ધોરાજી નગરપાલિકામાં પ્રમુખની વરણી કરવામાં આવી.
ધોરાજી નગરપાલિકા પ્રમુખની વરણી કરવામાં આવી છે. પ્રથમ પ્રમુખે રાજીનામું આપ્યા બાદ આજે પ્રમુખની વરણી કરવામાં આવી છે. નગરપાલિકામાં ભાજપ દ્વારા સંગીતાબેન બારોટને પ્રમુખ બનાવવામાં આવ્યા છે. પૂર્વ પ્રમુખના દારૂ સાથેનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતાં ચર્ચામાં આવેલ હતા. નગરપાલિકાના પ્રથમ પ્રમુખે તેર જ દિવસમાં રાજીનામું આપ્યું, જે બાદ નગરપાલિકાનું પદ ખાલી પડતા આજે નવા પ્રમુખની ચૂંટણી યોજાઈ હતી, જેમાં વોર્ડ નંબર ચારના પાયલબેન ધોળકિયા સર્વાનુમતે પ્રમુખ જાહેર થયા છે. અઢી વર્ષ માટે પાલિકામાં પ્રમુખ પદનું પદ સંભાળશે. અહેવાલ મા ન્યૂઝ, કૌશલ સોલંકી, ધોરાજી.
મોદી સાહેબ, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, આપણા સાંસદ સભ્ય શ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબ, આપણા ધારાસભ્ય શ્રી મહેન્દ્ર પાડલિયા સાહેબ અને સૌનો સાથ સૌનો વિકાસ ધોરાજી શહેર માટે અમે કામો કર્યા. અને આ ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીનો હું આભાર માનીશ કે એમને મને પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી અને અમારા ચોવીસે ચોવીસ સભ્યનો ખૂબ ખૂબ આભાર માનીશ.
બેન, તમારી ઉપર જે તમારા ઉપર જે વિશ્વાસ રાખવામાં આવ્યો પ્રમુખ બનાવ્યો, શું તમે શું મુદ્દા ધોરાજી માટે?
ખાસ કરીને અત્યારે તો પેલા પાણીનો પ્રશ્ન છે બહેનોને, અમે જલ્દી જલ્દીમાં જલ્દી તકે સોલ્વ થાય એવો અમે પ્રયત્ન કરશું અને હાલના જે ચાલુ કામ છે એ જલ્દીમાં જલ્દી તકે પૂરા થાય એવા અમે પ્રયત્ન કરશું. ભારત માતા કી જય, જય જય ગરબી ગુજરાત.